આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા વડોદરા શહેરના હરણી તળાવ દુર્ઘટનામાં અક્ષરવાસી થયેલા બાળકો અને શિક્ષકોને શ્રદ્ધાસુમન અર્પણ કરી કેન્ડલ માર્ચ યોજી. વડોદરાના હરણી તળાવ ખાતે એક બોટ પલટી જતા મોટી સંખ્યામાં સ્કૂલના નાના બાળકો અને શિક્ષકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. આમ આદમી પાર્ટીએ આ ઘટનામાં જવાબદાર તમામ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગણી કરી. સાથે ગતરોજ અમદાવાદ અને વડોદરા સહિત ગુજરાતના અલગ અલગ શહેરોમાં મૃતકોની આત્માને શાંતિ મળે એ ઉદ્દેશથી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં પ્રમુખ અશોક ઓઝાની અધ્યક્ષતામાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં પૂરી સિસ્ટમ જવાબદાર છે. શાળા, મહાનગરપાલિકા, બોટના કોન્ટ્રાક્ટર અને બોટ ચાલક, આ તમામ લોકોના કારણે બાળકો અને શિક્ષકોના મૃત્યુ થયા છે. મોરબીમાં પણ તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. ગુજરાતમાં તંત્રની બેદરકારીને કારણે એક પછી એક આવી હોનારતો સર્જાઈ રહી છે. વારંવાર નિયમોના ઉલ્લંઘનના કારણે ગુજરાતમાં મોટી સંખ્યામાં લોકોના જીવ જઈ રહ્યા છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના સુધારા કરવામાં આવતા નથી. સરકારે હવે પોતાની ભૂલ સ્વીકારવી પડશે અને જવાબદાર લોકોને દાખલારૂપ સજા આપવી પડશે, જેથી મૃતક બાળકો અને શિક્ષકોને ન્યાય મળે તેવી માંગ કરી હતી. અને આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા વડોદરામાં અક્ષર નિવાસી થયેલા બાળકો અને શિક્ષકોને શ્રદ્ધાસુમન અર્પણ કરી કેન્ડલ માર્ચ યોજી હતી.
હરણી તળાવ પર એક હોનારત બની, જે બહુ ખૂબ જ દુઃખનીય છે, જેમાં લગભગ અઢારેક વ્યક્તિઓ, જેમાં ચૌદ છોકરાઓ છે જેમની ઉંમર દસ બાર વર્ષની આસપાસ છે અને ચાર સ્કૂલના ટીચરો છે. એ વ્યક્તિઓ પાણીને પાણીમાં ડૂબી જવાથી જે મૃત્યુ પામ્યા છે, તેમની આત્માને શાંતિ માટે આજે અમે અહીંયા કેન્ડલ માર્ચ કરી અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરવા એકત્રિત થયા છીએ.